હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીને તૈયાર કરીશું એક સરસ મજાના શાકની recipe. આજે આપણે પરવળનું શાક બનાવીને તૈયાર કરીશું, જે ખાસ કરીને ચોમાસામાં બનતું હોય છે. ખૂબ જ સરસ ટેસ્ટી મસાલેદાર શાક બનાવીને તૈયાર કરીશું. જો તમે આ રીતના પરવળનું શાક ન બનાવ્યું હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શાક બનાવવું આપણે સ્ટાર્ટ કરશું. આ રીતના આપણે parval લઈ લેવાના છે. પરવળની આપણે આ બંને સાઈડનો ભાગ છે તે કટ કરી અને તેની છાલ ઉતારી લેવાની છે. આ રીતે બધા જ પરવળમાંથી આપણે છાલ ઉતારી લેશું. આ શાક છે એ ફટાફટ બની જાય છે. જો તમારે ફટાફટ કોઈ શાક બનાવવું હોય ટેસ્ટી, તો આ પરવળનું શાક છે બેસ્ટ છે અને ચોમાસામાં ખાસ કરીને આ શાક બનાવવામાં આવતું હોય છે. એકદમ સરસ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. છાલ ઉતારી અને હવે આપણે તેને કટ કરી લેશું. હવે તેમાં આ બીનો ભાગ જે હોય છે તે આપણે અલગ કાઢી લેવાનો છે આ રીતના. જો બિયાનો ભાગ કૂણો હોય તો તમે એમનેમ પણ આની સ્લાઈસ કરી શકો છો અને બિયા હોય તો કાઢીને કરવાનું. આ રીતના બધા જ parval છે તે છાલ ઉતારી અને સમારી લેવાના. આ રીતના આપણે બધા parval છે તે સમારી લીધા. હવે આપણે તેને વઘારી લેશું. હવે આપણે વઘાર માટે તેલ લઈ લેશું પેનમાં. આ રીતના આપણે 3 પાવરા જેટલું તેલ લીધું છે, જે અંદાજે 5 ચમચી જેટલું થાય છે. રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું, થોડી હિંગ લેશું, મીઠા લીમડાના પાન અને સમારેલા parval એડ કરી દેશું. સાતડી લેશું. અને આ રીતના મોળું મરચું એક સમારીને લીધું છે તે એડ કરીશું. અને parval અને મરચું ચડી જાય એ માટે આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. ફટાફટ ચડી જાય છે 2થી 3 મિનિટની અંદર જ. હવે આ શાક સતળાય છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવીને તૈયાર કરી લેશું. મસાલો તૈયાર કરવા માટે મિક્સી જાર લઈ લેશું. તેની અંદર આ રીતના થોડી ખારી સિંગ લીધી છે ફોતરા વિનાની, તે એડ કરીશું.
આ રીતના થોડા સફેદ તલ લીધા છે. આ રીતે થોડી સેવ લીધી છે. એક નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક નાની ચમચી જેટલી હળદર, લસણવાળી ચટણી છે એક મોટી ચમચી. તીખાશ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, વધારે ઓછી કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી કોથમીર લેશું. આ રીતના ગળાશ માટે થોડો ગોળ લેવાનો છે, તમે ખાંડ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને થોડો લીંબુનો રસ, અડધા લીંબુનો રસ એડ કરવાનો. મિક્સી જારમાં ફેરવી લેશું, જોઈ લેશું. તો મસાલો બનીને તૈયાર છે શાક માટે. જોઈ લેશું. તો parval છે તે સરસ સતળાઈ ગયા છે, ચડી ગયા છે. વધારે પડતી વાર નથી લાગતી પરવળને ચડવામાં, ફટાફટ સતળાઈ જાય છે. હવે આપણે જે તૈયાર મસાલો કરીને રાખ્યો છે તે એડ કરી દેશું, મિક્સ કરી દેશું. આ રીતે બધો મસાલો એડ કરી મિક્સ કરી અને મસાલો સરસ મિક્સ થઈ જાય એ માટે થોડું એવું પાણી ઉમેરવાનું, બસ આટલું જ, વધારે પડતું નહીં. પાણી ઉમેરી મિક્સ કરી અને ઢાંકી અને 1 મિનિટ માટે તેને આપણે ચડવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. જોઈ લેશું. તો જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. ફક્ત 1 મિનિટ જ હવે આપણે તેને ચડવા દીધું છે તો શાક બનીને તૈયાર છે. મસાલો પણ એકદમ સરસ રીતના સતળાઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું. આપણું પરવળનું શાક ફટાફટ બનીને તૈયાર થઈ ગયું છે. બસ હવે ઉપરથી આપણે આવી રીતના થોડી કોથમીર એડ કરીશું અને સર્વ કરીશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ મસાલેદાર અને ટેસ્ટી પરવળનું શાક બનીને તૈયાર છે. તમે આ રીતના જો પરવળનું શાક ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.